આગામી કોર્પોરેશનની ચૂંટણી પૂર્વે EVM ચેકિંગની પ્રક્રિયા શરૂ. આગામી કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓના ભાગરૂપે ચૂંટણી પંચના આદેશ અનુસાર ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVMના ફર્સ્ટ લેવલ ચેકિંગ FLCની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા અંતર્ગત EVM બનાવતી કંપની ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ BELના આશરે 10 જેટલા નિષ્ણાત એન્જિનિયરો દ્વારા મશીનોનું ટેકનિકલ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અંદાજે 5000 જેટલા બેલેટિંગ યુનિટ BU અને કંટ્રોલ યુનિટ CUની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ચૂંટણી પૂર્વેની ફરજિયાત પ્રક્રિયા મુજબ આ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કોર્પોરેશનનો સ્ટાફ તથા મજૂરો પણ સહકાર આપી રહ્યા છે. વહીવટીતંત્રના જણાવ્યા મુજબ તમામ મશીનોની સંપૂર્ણ તપાસ બાદ જ તેને ચૂંટણી માટે ઉપયોગમાં લેવામાં આવશે.
મહાનગરપાલિકાની ચૂંટણી આ વર્ષે આવી રહી છે, એટલે એના પહેલાં ખાસ કરીને જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે તેના પહેલાં EVMથી ચૂંટણી કરવાની હોવાથી ખાસ કરીને એનું ફર્સ્ટ લેવલ ચેકિંગ આપણે અત્યારે કરી રહ્યા છે. EVM બનાવનાર જે કંપની છે બેલ, એ કંપનીના એન્જિનિયરો દ્વારા આનું FLC થઈ રહ્યું છે. એમાં કોર્પોરેશનના 30થી 40 જેટલા મજૂર અને કર્મચારીઓ સામેલ છે અને આગામી ચારેક દિવસ આ કામગીરી ચાલશે, જેમાં આપણે બધા માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને હાજર રખાઈએ છીએ. એમની હાજરીમાં આ પ્રક્રિયા પારદર્શી રીતે થાય છે, જેમાં ઓકે થયેલા મશીનોનો આપણે ઇલેક્શનમાં ઉપયોગ કરીએ છીએ.
આપનો પરિચય?
VM Rajput, Deputy Municipal Commissioner, Election.